જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા હા બોલો.
રજોગુણ, તમોગુણ, સત્વગુણ આ ત્રણને કોણ ચલાવી રહ્યું છે?
રજોગુણ, તમોગુણ અને સત્વગુણ આ ત્રણેય ગુણોને કોણ ચલાવી રહ્યું છે એમ?
હા, સમજણ આપો.
સારું, તો ધ્યાનથી છેલ્લે સુધી સાંભળજો.
તો.
આપણે ઘણીવાર એક વાત કરીએ છીએ, ગીતાની પણ વાત કરીએ, ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ, બરાબર? પરમ અક્ષર પુરુષ એને જ નિઃ અક્ષર કહેવાય, જ્યાં કોઈ અક્ષરો હતા જ નહીં, કોઈ અક્ષરો જ નહોતા. હે, એ નિઃ અક્ષરમાંથી અક્ષર પ્રગટ થયો. અક્ષર એ જ આત્મા છે, બરાબર? હવે એ આત્માને ઈચ્છા પ્રગટ થઈ અથવા તો એને આ સૃષ્ટિ રચવાનું કોઈ એવું કારણ સમજાણું, બરાબર? સ્વયં આત્માને કે કોઈ કારણોસર આ સૃષ્ટિ એની રચના કરી એને, બરાબર? નથી કહેતા કે ઈચ્છારૂપી ખ્યાલ આયા, કારણ કે આત્માએ જ સર્વપ્રથમ આ ઈચ્છા અને આ બધું પ્રગટ કરી અને એને સૃષ્ટિનું, દુનિયાનું નિર્માણ કર્યું. જેવી રીતે સમજો કે આપણે, હું ઘણીવાર કહીશ કે આપણી હિન્દુ સંસ્કૃતિ, સનાતન ધર્મ પરંપરા અનુસાર અંતઃકરણ કહેવામાં આવે છે, અંતઃકરણ, બરાબર? તો અંત એટલે જ્યાં બધાથી ઉપર ટોટલ વસ્તુનો અંત આવી જાય એટલે આત્મા બચે. મનમાયાનો આન તેન, રજોગુણ, તમોગુણ, સત્યગુણ ને પાંચ તત્વ ને પચીસ પ્રકૃતિ ને પાંચ શરીર ને ત્રણ ગુણ ને મન ને માયા ને બધાનો અંત આવે ત્યારે લાસ્ટમાં આત્મા બચે, બરાબર? તો અહીં તમે અંતઃકરણ ઘણીવાર વાત કરીશ. અંત એ બધાથી ઉપર આત્મા છે, અંતમાં આત્મા આવે છે, બધાથી ઉપર અંતમાં આત્મા છે અને એનાથી ઉપર અંતમાં કાંઈ છે જ નહીં. બ્રહ્માંડથી ઉપર કોઈ વસ્તુ છે જ નહીં, અક્ષરો નથી ને કાંઈ નથી, એને જ નિ અક્ષર કહેવાય, એને જ પરમ અક્ષર કહેવાય. હવે અંત બધાથી ઉપર બધાનો અંત આવી જાય, લાસ્ટમાં અંતમાં એ આત્મા છે. અંત હ પછી હ હ એ હંસો છે, હંસો એ જ સોહમ શબ્દ છે, કારણ કે આત્મામાંથી જ આ સોહમ શબ્દ પ્રગટ થયો છે. અહીં આત્માને તમારે ઓમકાર સમજવો હોય તો સમજી શકો છો, સર્વવ્યાપક ઓમકાર સમજવો હોય તો સમજી શકો છો, સર્વવ્યાપક આત્મા સમજવો હોય તો સમજી શકો છો, સર્વવ્યાપક પરમાત્મા સમજવો હોય તો સમજી શકો છો.
બરાબર? પણ એ આત્મા પરમાત્મા ઓમકાર સ્વરૂપી ક્યારે બને? પરમાત્મા રૂપી ઓમકાર કે જ્યારે આ બધું વસ્તુઓનો અંત કરી નાખે, જેમ એને પ્રગટ કર્યું એમ બધું સમાવી લે અને શુદ્ધાત્મા બની જાય, એટલે એ સર્વવ્યાપક આત્મા પરમાત્મા શબ્દ બની જાય. બરાબર? હવે બધાનો અંત આવે ત્યાં લાસ્ટમાં અંતમાં આત્મા છે. અંત પછી હ, હ એ જ હંસો, હંસો એ જ સોહમ શબ્દ, કારણ કે આત્મામાંથી જ આ સોહમ શબ્દ પ્રગટ થયો છે. બરાબર? સોહમ શબ્દ કહો કે આત્મા કહો, સરવાળે બે એક જ છે. આ અંત હ થયો. હવે સોહમ શબ્દ દ્વારા કહે છે ને વાણી કે શબ્દે ધરતી, શબ્દે આકાશ, શબ્દે પૃથ્વી, શબ્દે પાણી, શબ્દ શબ્દ ભયો પ્રકાશ. બરાબર? શબ્દ શબ્દ ભયો પ્રકાશ એટલે શબ્દને પ્રકાશ સ્વરૂપ પણ કહેવામાં આવ્યો છે, એટલે આત્માને પ્રકાશ સ્વરૂપ પણ કહેવામાં આવ્યો છે. બરાબર? તો બધાથી ઉપર અંતમાં આત્મા, પછી હ એ હંસો, સોહમ શબ્દ, એમાંથી કરણ ચાલુ થયું, અંતઃકરણ. કરણ એટલે આપણે ઘણીવાર વાત કરી છે, કરણ એટલે સાંભળવું થાય, કરણ એટલે સાંભળવાની ક્રિયા થાય, કરણ એટલે કરતા પણ થાય. હે એ કરણ દ્વારા ચિત્ત, અવચેતન મન, બુદ્ધિ અને અહંકાર પ્રગટ થયા. બરાબર? કારણ કે આ ચારને અંતકરણ કહેવામાં આવે છે. મન, ચિત્ત, બુદ્ધિ અને અહંકારને ચાર અંત અંતકરણ કહેવામાં આવે છે. અને અંતકરણથી ઉપર એને પાંચમા આત્મા અને હંસો જે કહેવું હોય એને હંસો કહેવામાં આવે છે. પચીસ તત્વમાં ચોવીસ તત્વ અને પચીસમો આત્મા કહેવામાં આવે છે પિંડેસો બ્રહ્માંડની અંદર. બરાબર? હવે અહીં રજોગુણ, તમોગુણ ને સત્યગુણની જો આપણે વાત કરીએ તો ચિત્તમાંથી અવચેતન મન પ્રગટ થયું, એટલે કે સંકલ્પ અને વિકલ્પ. આને તમે રજોગુણ સમજો, ચિત્તને સુરતા સમજો, હને હંસો રૂપી સોહમ શબ્દ સમજો અને અંતમાં આત્મા સમજો. ચિત્ત સહી સુરતા છે. ચિત્તમાંથી સંકલ્પ અને વિકલ્પ પ્રગટ થયા એટલે એ જ અવચેતન મન છે. કારણ કે ચિત્તની અંદરથી જ્યાં સુધી આપણને સંકલ્પ વિકલ્પ પ્રગટ ન થાય ત્યાં સુધી આપણે કોઈ કાર્ય કરીશું? સંકલ્પ વિકલ્પ શાંત હોય તો કોઈ કામ થાય? તો એમ સંકલ્પ પ્રગટ થયો, એક સંકલ્પ માત્રથી આ સુરતા કે હંસો રૂપી સોહમ શબ્દ રૂપી એ શબ્દ કે આત્મા એક સંકલ્પ માત્રથી દુનિયાનું નિર્માણ કરી શકે છે, દુનિયાનું નિર્માણ પણ કરી શકે, દુનિયાનો નાશ પણ કરી શકે. તો અવચેતન મનને તમે અહીં રજોગુણ સમજો.
અવચેતન મનની અંદર વિચાર આવ્યો કે દુનિયા બનાવો, એટલે ક્યાંથી વિચાર ક્યાંથી આવ્યો? ચિત્તરૂપી સુરતામાંથી. શું આવ્યો? અવચેતન મનરૂપી વિચાર કે દુનિયાનું નિર્માણ કરો, એટલે એ થયો રજોગુણ. રજોગુણ દ્વારા આ દુનિયાનું નિર્માણ થયું. રજોગુણને અહીં તમે બ્રહ્મા સમજો, બ્રહ્મા દ્વારા જ આ સૃષ્ટિનું સર્જન થાય છે, બરાબર? પછી અવચેતન મન પછી બુદ્ધિ પ્રગટ થઈ, તો જે બુદ્ધિ છે એને તમે અહીં સત્વગુણ સમજો. બીજા નંબરે સત્વગુણ આવે છે, કારણ કે બ્રહ્માજી મોટા છે, એનાથી નાના ભગવાન વિષ્ણુ છે, એ જ ભગવાન વિષ્ણુ એ સત્વગુણ છે. તો બુદ્ધિના ઘણા પ્રકાર હોય છે, જેમ કે સાત્વિક બુદ્ધિ, મલિન બુદ્ધિ, છલી બુદ્ધિ, કપટી બુદ્ધિ, બરાબર? સન્મતિ મતલબ સદબુદ્ધિ. તો અહીં સદબુદ્ધિની અંદરથી, સતબુદ્ધિની અંદરથી વિવેક પ્રગટ થયો. વિવેક, એ વિવેક છે ને એ જ સત્વગુણ છે. જ્યાં સુધી મનુષ્યની અંદર વિવેક પ્રગટ ન થાય ત્યાં સુધી સાર અને અસાર, ખોટા અને સાચાનો નિર્ણય ન કરી શકે, બરાબર? તો આ જ રીતે સમજવાનું છે કે જે બુદ્ધિ છે ને તમે અહીં સત્વગુણ સમજી લ્યો, કારણ કે બુદ્ધિ દ્વારા જ આપણે સઘળું કાર્ય કરીએ છીએ. કોઈ પણ વ્યવસાય, કોઈ પણ ધંધો, કોઈ પણ સત્સંગ કે કોઈ પણ સાંભળવું સત્સંગ, સર્વ વિષય કેનો છે? બુદ્ધિનો વિષય છે. હું ઘણીવાર કહું છું બુદ્ધિથી સત્સંગ થાય ને બુદ્ધિ સત્સંગ પકડાય, બરાબર? પણ વિવેક હોય તો વિવેક બુદ્ધિ, એમ જડ બુદ્ધિ નહીં, વિવેક બુદ્ધિ. એટલે વિવેક બુદ્ધિને તમે અહીં સત્વગુણ સમજો. પછી અહંકાર, અહંકાર છે ને ને તમે તમોગુણ સમજી લ્યો. તમોગુણી લોકો જો બહુ અહંકારી હોય, અભિમાની હોય, ખાવધરા હોય, કામ ધંધો કરતા ન હોય, પૈડા પાથરા રહેતા હોય, મફતિયું ખાતા હોય, આ તમોગુણના લક્ષણ છે. અને સત્વગુણની અંદર બધું કાર્ય આપણે કરતા હોય છે બુદ્ધિપૂર્વક. એટલે તમે જોજો કે જે બ્રહ્માજી છે, મતલબ સંકલ્પ વિકલ્પ રૂપી જે મન છે એ બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું. પછી સત્વબુદ્ધિ દ્વારા, વિવેક દ્વારા એ પાલન પોષણ કરે છે. એટલે અહીં રજોગુણને, સંકલ્પ વિકલ્પ રજોગુણને તમે બ્રહ્માજી સમજો, એને આપણું સૃષ્ટિનું સર્જન કરી નાખ્યું. પછી અહીંયા સાત્વિક બુદ્ધિને, સત્વગુણને તમે ભગવાન વિષ્ણુ સમજી લ્યો, જે પાલન કરે છે, એ પિતા છે, બરાબર? પછી જે તમોગુણ છે એ નાશ કરે છે, સંહાર કરે છે, એ તમોગુણ જ અહંકાર છે. આમ ચિત્તમાંથી ત્રણ પ્રગટ થયા. ચાર અંતકરણમાં ચિત્તને છોડીને ત્રણ, સંકલ્પ વિકલ્પ, બુદ્ધિ અને અહંકાર. અહંકાર દ્વારા માણસનો નાશ થાય છે કે નહીં? એટલે તમોગુણ છે. અહંકારથી જ માણસનું પતન થાય. બહુ અહંકાર થઈ જાય તો એનું પતન થાય, મિથ્યા અહંકાર થાય તો. એમ આને જ તમે ત્રણ ગુણ સમજી લ્યો.
હવે આ ત્રણ ગુણને જે ચલાવનાર છે એ કોણ છે? ચિત્તરૂપી સુરતા, ચિત્તરૂપી શક્તિ. પછી એ સંકલ્પ વિકલ્પ એ રજોગુણ સમજો, બુદ્ધિને સત્વગુણ સમજો, અહંકારને તમોગુણ સમજો. એની અંદરથી ચેતન મન પ્રગટ થઈ ગયું. એટલે આ જે ચેતન મન છે જે બહાર દુનિયાને જોઈ રહ્યું છે એને બહાર દુનિયામાં ફસાઈ ગયું ચેતન મન. બધાનું આ માયામાં ફસાવી રાખવાનું કારણ, બધાનું દુઃખનું જે કારણ છે ને એ આ ચેતન મન છે. જે બધું સગડું જોવે એટલે એને પ્રાપ્ત કરવાની એની ઈચ્છા થાય કે હું આવને પ્રાપ્ત કરી લઉં, ઓને પ્રાપ્ત કરી લઉં. એટલે ચેતન મન દ્વારા જ આખી દુનિયા ભટકી રહી છે. આ કથણી બકણી જેટલી છે એ ચેતન મન દ્વારા જ થાય. અવચેતન મનમાંથી સંકલ્પના વિકલ્પ પ્રગટ થાય છે ખાલી. પણ અમલમાં મૂકે છે કોણ? ચેતન મન દ્વારા એ અમલમાં મુકાય છે ને પછી અહંકાર દ્વારા એ આચરણમાં આવી જાય છે, બરાબર? તો હવે આ જ રીતે સમજવાનું છે, બરાબર? કારણ કે જ્યારે સાચા દેહધારી સદગુરુ મળી જાય, કેવી રીતે આ સ્ટેપ બાય સ્ટેપ જેમ પ્રગટ થયું એમ ઉપર જવું તેનો રસ્તો બતાવે. એક જ સહી સોહમ શબ્દ લાઈન. કારણ કે આત્મામાંથી અંતમાં બધાયથી ઉપર આત્મા છે, એમાં જે અંત એ જ હંસો એ સોહમ, એ સોહમ શબ્દનો એક જ માર્ગ છે આત્મા સુધી પહોંચવું. કારણ કે આત્મામાંથી જ પ્રગટ થયો સોહમ શબ્દ, બરાબર? અને સોહમ એ ચિત્તને ચલાવી રહ્યો છે. તો એ ચિત્તને તમે જોડો શબ્દ સોહમ શબ્દરૂપી ગુરુની અંદર, શબ્દ ગુરુ ચિત્ત ચેલા. પછી એ સોહમ શબ્દ, સોહમને શિવોહમ શું કામ કહેવામાં આવે છે, સોહમ શું કામ કહેવામાં આવે છે, શિવોહમ શું કામ કહેવામાં આવે છે? કારણ કે એ સ્વયં આત્માનું જ એક અંગ છે. હે, સોહમ સોહમ સો એને તમે અહીં આત્મા સમજો, પરમાત્મા સમજો, શબ્દ સમજો અને હમને તમે ચિત્તરૂપી સુરતા સમજો. તો સોહમ હમરૂપી આ સુરતા કે ચિત્તરૂપી સુરતા, સોહમ સો એ જ આત્મા પણ તમે કહી શકો અને હમ એ ચિત્તરૂપી સુરતા પણ કહી શકો. તો એટલા માટે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમના ધ્યાન ધરો, અથવા સોહમનો પહેલાં જાપ કરો, પછી અજપ્પામાં જાઓ, પછી સોહમ પ્રગટ થઈ જાય, બરાબર? પછી જાપમાંથી અજપ્પામાં ગયા, પછી અજપ્પા જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ ચિત્તના ચિત્ત એની સાથે જોડાઈને આત્મ સ્વરૂપ બની જાય. એટલે જાપય ખતમ, અજપ્પાય ખતમ. એમાં જે સોહમ શબ્દ પ્રગટ થયો કે અનહદ થયો કે જે કયો અનહદય ખતમ ને સોહમ શબ્દ ખતમ. સોહમ શબ્દ સો ગુરુ ને હમ સુરતા. હે, એ ચિત્ત શિષ્ય સમજો, સ્વરૂપી ગુરુ સમજો, એ સરવાળે બે ક્યાં સમાઈ જાય છે? આત્મ સ્વરૂપની અંદર. બસ પતી ગઈ વાત. ગુરુ નહીં, શિષ્ય નહીં, સ્વયં આત્મ સ્વરૂપ. તો એ આત્માને શિવ કહેવામાં આવે છે અને ચિત્તને શક્તિ કહેવામાં આવે છે. એમ શિવ છે એ જ પુરુષ છે, શક્તિ છે પ્રકૃતિ છે. આ પ્રકૃતિ માતા જો ન હોય તો આપણું જીવન ચાલે? કોઈ દિવસ ન ચાલે. એટલા માટે હું ઘણીવાર કહું છું કે પ્રકૃતિ માતાની સેવા કરો, પ્રકૃતિથી વિરુદ્ધ ન ચાલો, કારણ કે માતાને જ ખબર હોય આપણો પિતા કોણ છે અને માતા જ પિતા સુધી પહોંચાડી શકે. આપણી જે મા હોય એને જ ખબર હોય આપણો બાપ કોણ છે, બીજા કોઈ બતાવી શકે? તાકાત બહારની વાત છે. તો એમ ચિત્તરૂપી સુરતા, ચિત્તરૂપી શક્તિ એ આપણી માતા જ આપણને પિતા સુધી પહોંચાડી શકે છે. પણ જેવી રીતે પોતાના પિતાથી એક બાળક અળગું થયું હોય પોતાના માતા પિતાથી અને જ્યાં ત્યાં ભૂલું પડી ગયું હોય, ભટકી ગયું હોય, તો એને કોઈ વ્યક્તિ મળે તો એનું ઘર બતાવી દે કે ભાઈ આ તારી માતાના પિતા છે, એને ત્યાં સુધી મૂકી આવે. જાણતો હોય એ મૂકી શકે, ખબર જ ન હોય શું મૂકી આવે. એમ આપણું મનરૂપી આ બાળક સમજો સુરતા માતાનું, પિતા તમે આત્મા સમજી લ્યો. આ મનરૂપી બાળક ભૂલું પડી ગયું, છૂટું છવાયું, જ્યાં ત્યાં ફરવા માંડ્યું, ભૂલું પડી ગયું, પોતાનું ઘર ભૂલી ગયું, પોતાની માતા સુરતાને પોતાના પિતા આત્માને ભૂલી ગયો, ત્યારે દેહધારી સાચા સદગુરુ મળે અને એનું ઘર બતાવે. એ ભટકતા મનને એ બાંધે. નથી કહેતા બળદેવ બાપા કે સવાદાસ બાપા, ભટકેલા મનની બાવાજી ભૂલો સુધારજો, શરણોમાં લેજો અમને સતગુરુજી મોરા શરણોમાં લેજો. કીધું ને ભટકેલી મનની બાવાજી ભૂલ સુધારે, બાવાજી જ ગુરુ. આ ભટકેલા મનની ભૂલ એ સુધારે. અને કોણ તારી માં છે, કોણ તારો પિતા છે, ઘરે પહોંચાડે. એમ મનની જે માં છે એ ચિત્તરૂપી સુરતા છે, અવચેતન મન ત્યાંથી પ્રગટ થયું છે. અને એ જ્યાંથી પ્રગટ થયું છે અવચેતન મન એટલે પોતાની માતાની અંદર એના ખોળે બેસી જાય, એની સાથે મળી જાય, એટલે એની પાછળ એ રજોગુણ ગયો, રજોગુણની પાછળ સત્વગુણ પણ અંદર જતો રહે, એની પાછળ તમોગુણ પણ અંદર જતો રહે. ત્રણે ત્રણ ગુણ માતાના અંદર જતા રહ્યા, ચિત્તરૂપી સુરતારૂપી માતાની અંદર. બરાબર? તો આ ત્રણે ત્રણ ગુણને ચલાવનારી, જેમ કે અવચેતન મન, બુદ્ધિ અને અહંકારને ચલાવનારી સ્વયં સુરતારૂપી માતા છે. પણ માતાને શક્તિ કોણ આપે છે? શિવ સ્વરૂપી આત્મારૂપી પિતા.
હવે માનો કે આપણે ઘરે રહીશી અને તમે જ છો અને તમારી ઘરવાળી છે, તમારે ત્રણ બાળકો છે, બરાબર? માની લો કે તમારે ત્રણ પુત્ર છે, એને તમે રજોગુણ, તમોગુણ અને સત્વગુણ સમજી લ્યો, બરાબર? તો તમે ઘરે હો તો ત્રણે ત્રણ બાળકો નાના હોય તો બાળકોનું ભરણ પોષણનું ધ્યાન કોણ રાખે છે? એને ખવડાવવા, પીવડાવવાનું, નવરાવવાનું, ધોવરાવવાનું, કપડાં ધોવાના, એક્સ વાય ઝેડ કોણ કરે છે? માતા. હવે તમે તો ધંધે ગયા હોય, તમે તો કામ ધંધો કરો, તમે ધંધે ગયા, એટલે એ માતા જ આ બાળકોનું ભરણ પોષણ ચલાવી રહી છે. પ્રકૃતિ માતા સમજવી હોય તો ભલે, જન્મ દેનારી માતા સમજવી હોય તો ભલે, સરવાળે બે એક જ છે, બરાબર? તો એનું પાલન પોષણ કોણ કરે છે? પિતા. કારણ કે તમે કામ ધંધો કરીને પૈસા લઈ આવો અને તમારી ઘરવાળી સુરતાને તમે મને માની લો કે તમે એક આત્મા છો અને સુરતા એ તમારી ઘરવાળી છે અને ત્રણ રજોગુણ, તમોગુણ, સત્વગુણ આ ત્રણ એના બાળકો છે, તો તમે કામ ધંધો કરીને બહારથી લઈ આવો તો એનું જીવન નિર્વાહ ચાલે ને બાળકોનું. તો એમ સુરતારૂપી માતા રજોગુણ, તમોગુણ ને સત્વગુણને ત્રણે ત્રણ ગુણને ચલાવી રહી છે અને સુરતાને શક્તિ આપનારો, સાથ સહકાર આપનારો પિતારૂપી આત્મા છે, બરાબર? તો અહીં તમે જે મન છે એ ભટકતું હોય ને એને સાચા દેહધારી ગુરુ મળી જાય તો એ મનને સુધારે. કારણ કે સત્સંગ વિના મન સુધરે નહીં. મન સુધરે ન સુધરે એવું નહીં, સત્સંગ વિના મન સુધરે નહીં. મનને મારવાની વાત નથી કરી, મન મરે પણ નહીં. મનને સુધારવાની વાત છે, મનને કંટ્રોલમાં કરવાની વાત છે, મનને વશમાં કરવાની વાત છે. હે, તો તમે આ ત્રણ ગુણો જે છે એને ચલાવનારી સ્વયં સુરતા માતા છે. અને સુરતા માતાને એ માતાને તો એનો પતિ જ શક્તિ આવે, સાથ સહકારની શક્તિ આપે ને, બીજું કોણ આપે? એ આત્મા છે, એ પિતા છે, બરાબર? તો ત્રણે ત્રણ જે બાળકો છે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ, એમાં અમુક ચેતન મનરૂપી જે બાળક છે એ શું છે? રજોગુણમાં અને તમોગુણમાં આવી જાય છે, સત્વગુણમાં આવતો નથી. સત્વગુણમાં આવી જાય અને સત્વગુણમાં ટકી જાય તો એ સુરતા માતા સુધી પહોંચી શકે. સત્વગુણ એટલે સાત્વિક બુદ્ધિ, વિવેક બુદ્ધિ, વિવેક પ્રગટ થાય. વિવેક પ્રગટ થાય છે આપણી અંદર તો જ આપણે રજોગુણને તમોગુણને દબાવીને સત્વગુણને ઉપર લાવીએ છીએ અને સત્વગુણમાં ભક્તિ થાય. પછી બે ગુણો, કારણ કે સત્વગુણ વચ્ચે સેન્ટ્રલમાં છે, આગળ છે એ રજોગુણ છે, પાછળ છે એ તમોગુણ છે, વચ્ચે સત્વગુણ સેન્ટ્રલમાં છે, બરાબર? તો એ સેન્ટ્રલમાં છે ને, બેની વચ્ચે છે, એટલે સરવાળે સાથ સહકાર બેયને સત્વગુણ દ્વારા જ મળી રહ્યો છે. સત્વગુણ જો સાથ સહકાર આપવાનું બંધ કરી દે તો કોઈ વસ્તુ કાંઈ થાય નહીં. જેમ ભગવાન વિષ્ણુ છે એ આ જગતનું પાલન પોષણ કરવાનું બંધ કરી દે તો બધું નાશ પામે કે નહીં? એવી રીતે, બરાબર? તો હવે સત્ય સનાતન ધર્મની જય.